ફાઇનલી લુક દેખાઈ ગયો ને તમને? એમ પણ આપણે કાંક ગમે એમ કરીને જુગાડ તો કરીએ તે તમને ખબર જ છે. આ બાજુથી આવો લુક દેખાય છે અને આ બાજુથી આ રીતનો લુક દેખાય છે. અંદર આ બે ત્રણ ફેન આવે, ફિટ અંદર ને અંદર લાઇટ આવે, અહીંયા કાચ આવે. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરીવાર સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. અને આપણી સવાર થઈ ગઈ છે અને આપણે નીકળી ગયા છે ઓફિસે જવા માટે. તો કાલે તો હતો સન્ડે, આજે છે સોમવાર. નાયરો હાલો ટાટા. નાયરો બેન આવી ગઈ છે. હે હું હું ખાસ તું ગોબડી હું ખાસ શીંગ? તારું નામ શું છે? તારું નામ દીદી નથી, નાયરા છે. હાલો, મારા જોડા ક્યાં પડ્યા? મારા શૂઝ ક્યાં પડ્યા? હે ત્યાં નથી, અહીંયા છે ગાંડી. આપણે ઓફિસે ટપકી દીવાબત્તી કરીને વાળી છોડીને કમ્પ્લીટ થઈ ગયા હતી, પણ હવે આપણે નવરાત્રિ હાલી આવે છે એટલે આપણે સાફ સફાઈ કરવાની તો પડે યાર. દિવાળી હાલી આવે, બે ઓફિસો સાફ કરવાની છે, ગોડાઉન સાફ કરવાનું છે. વાત કરો, હવે આપણે એકાદ દિવસ પ્રોગ્રામ ગોઠવીએ કે ગોડાઉનને ઓફિસ સાફ થઈ જાય, પછી એક દી આ ઓફિસનો સાફ સફાઈનું લેવું પડશે. આમ જાજુ બાકી છે સાફ સફાઈ. હવે પેલું હવે અત્યારે કામ તો છે તળાજા જવાનું. ઓફિસે પહોંચી ગયા છીએ. અમારો કાલનો બ્લોગ ડિલીટ થઈ ગયો હતો ભૂલમાં એક માણસના લીધે. એ આ માણસ છે, આના લીધે મારે કાલ બ્લોગ ડિલીટ થઈ ગયો, એની હું માફી માગું છું. હવે આપણે ઓફિસે પહોંચી ગયા છીએ. કાળિયો લાગો હું, કાળિયો. ફેર લવલી ખૂટી ગઈ ને એટલે કાળિયો લાગો. ચાલો હવે પેલા અમારું હવે નવું ટક્ચર ઊભું થઈ ગયું છે, કેમ ગયું જોવા.
प्रधान जी
બોલીએ મહારાજ.
हमारा राज्य में आप दो कैमरे खोए गया थे।
कैमरा खोवाई गया है ना, वो गोतो, वरना आपका पूरा अर्थ तंत्र बिखर जाएगा, आपका नाणावटी तंत्र है ना बिखर जाएगा। आपका वो जो पैसा देने वाला सिस्टम है ना, आज पंद्रह तारीख है ना, उसमें थोड़ा अर्थतंत्र ऐसे ऐसे हो जाएगा।
ऐसा नहीं होगा महाराज।
महाराज पार्सल आ गया है अपना। માલ ઉતરી ગયો છે. મારા કાર્ટૂન બધા આવી ગયા છે. આને ભૂખ લાગી છે માણસને. હા, તને બહુ ભૂખ લાગે બેટા.
જો બે ને બે ઠીક વાગ્યા થાય.
નહીં નહીં નહીં.
આમાં
એમાં કંપની વાળા મારી હાટુ મોકલાવેલું છે.
કોઈ વાત હું તારે આટલું બધું આવશે જ તે. તો ગાઈસ, બધો સામાન જો અમારો આવી ગયેલો છે અહીંયા. અમારો મટીરિયલ ડિસ્પેચ થઈ ગયું તો કીધું આજે આવ્યું છે. અહીંયા પડ્યું છે અમારો કેબિનેટ આવી ગયા છે, લાઇટિંગ વાળા કેબિનેટ વિથ એ આવી ગયું છે. હજી અહીંયા થોડો ગોઠવાઈ ગયું છે, તો બીજો સામાન જો અહીંયા બધો પડ્યો છે, એ ગોઠવવાનું બાકી છે. અહીંયા કાર્ટૂન પડ્યા છે, એ બધા ગોઠવવાનું બાકી છે. અહીંયા બધું રેણ વેરણ પેરણ પડ્યું, ગોઠવવાનું લાટ બાકી છે. અને હજી કામ મારું તો ખૂટતું જ ન હોય. હું એક અને કામ અનેક, એની જેમ છે. તો હવે તમે જો વ્લોગ અને હું કાંઈક કામ કરું. તો ગાઈસ, કાચનું આમ દેશી ભાષામાં કહીએ ને તો કાચનું શીક્યું આવ્યું છે અમારી પાસે. ઘણાને ગેમિંગ ગેમિંગ સિસ્ટમ કે જેટલા યુટ્યુબર, પછી મોટા યુટ્યુબર માટે વધારે, પછી ગેમ ગેમ યુઝ કરતા હોય એના માટે આ આ વસ્તુ વધારે વાપરવામાં આવે છે. હું તમને બતાવું હમણાં. જો ગાઈસ, આવું છે. ઓય બાપા, કેબિનેટ આ રીતનું કેબિનેટ આવે, આની અંદર લાઇટિંગ થાય ટપક ટપક અને આ રીતની ડિઝાઇન આવે. આ મીન્સ કે ઓલું જ આવે, પેપર જ આવે, મેગ્નેટ ટાઈપનું આવે, ટૂંકમાં ચોંટાડેલું આવે, આ રીતે ઓલું જ આવે છે. આ રીતે મેગ્નેટ ચોંટાડી દેવાના આવે. આ બની ગઈ એની ડિઝાઇન. ડિઝાઇન બની ગઈ કમ્પ્લીટ. આખું કેબિનેટ, આ કાચનો ભાગ આવે, આની અંદર છે ને આ ફરફુદડા ફરે, એ લાઇટ થાય. દેશી ભાષામાં મને ખોલીને જોઈ લો કે મારે જોવાનું બાકી. ઉપરથી આ સાઈડનું લુક છે, સાઈડમાંથી આવું લુક છે. દોઢ ડાયા થઈને આને ખોલી નાખ્યું છે. ખોલીને જો આપણે દેશી જુગાડ કરીને એને આપણે પેક. હવે આ લાઇટું છે ને આ બધું ફરે અંદર, ફેન નહીં. હવે જોઈએ એને આપણે શરૂ કરવાનું થાય છે, કેવો લુક આવે ને મારે એ જોવું છે. એટલે હવે આને શરૂ તો કરવાનું થાય છે ગમે એમ કરી. હું આને શરૂ કરું પહેલાં. ફાઇનલી લુક દેખાઈ ગયો ને તમને? એમ પણ આપણે કાંક ગમે એમ કરીને જુગાડ તો કરીએ તે તમને ખબર જ છે. આ બાજુથી આવું લુક દેખાય છે અને આ બાજુથી આ રીતનો લુક દેખાય છે. અંદર આ બે ત્રણ ફેન આવે, વિથ અંદર ને અંદર લાઇટ આવે, અહીંયા કાચ આવે, એટલે અંદર જે પણ પ્રોસેસ કચુક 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 થતી હોય ને એ આપણને દેખાય. એટલે આ રીતનું અહીંયા છે. અને અહીંયાથી અહીંયાથી રીતે ઉપરથી પણ આ ટૂંકમાં રાતે પણ આપણને દેખાઈ શકે એ રીતનું સિસ્ટમ છે.
એટલે આ રીતે આગળથી આપણે ઓપન કરી દઈએ. જોકે અંજવાળું બહુ છે ને એટલે વધારે એવું દેખાશે, બટ કાંઈ વાંધો નહીં, એમ બકાડી દઈએ, બીજું તો
જો
તો જોડીને
અરે કાકા, મસ્તી.
તો ફેમસ થઈ જવાનો છો. લેપટોપ માથે ન પડે એકાદા,
હું હું નો પડવા.
તો નહીં પડે. પાછાની અંદર ટેબલ પેક. તો ગાઈસ જોઈ લો, અમારી સિસ્ટમ થઈ ગઈ છે કમ્પ્લીટ. આમાં દેખાય નહીં કેમ કે અંજવાળું વધારે છે ને, લાઇટ ધીમી કરવી પડશે.
તમારો કલર બે કાળો છે.
એમ પણ થઈ ગયું નહીં. આમાં છે ને આપણે આવું ડિઝાઇનિંગ વાળા કેબિનેટ છે. હવે આપણે યૂટ્યુબ વાળાને છે ને આપણે પોતે સિસ્ટમ બનાવીને દઈશું. જે યુટ્યુબનું કામ કરતા હોય એને કહેજો, એ બનાવી દઈશું તમને સિસ્ટમ. તો આવી આવશે, અહીં ઉપર હવા આવે બસ. તો ગાઈસ આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. ડૉક્ટર પાર્ટી પેક થઈ ગઈ છે અને હવે ઘરે જવાનો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે. આજે એવું હતું કે અમારો થોડુંક સામાન આવ્યો છે એટલે જો અહીંયાથી બધું ગોઠવી દીધું છે. હવે તો એવું છે કે અહીંયા તળિયું આવી ગયું છે. હવે અહીંયાથી લઈને અહીંયાથી લઈને અહીંયા લગીને સામાન ભરેલો છે. એટલે હવે છે ને જગ્યા નથી ઓફિસમાં, ગોડાઉન ફૂલ છે અને બે વસ્તુ ફૂલ છે. એટલે આપણે થોડીક સિસ્ટમ આવી હતી જો અહીંયા આવી ઉપર જા અહીંથી લઈને, એટલે આપણે ત્યાં ગોઠવી દીધી હતી. એમાંથી પછી આપણે એક મિટિંગ હતી, મિટિંગ અટેન્ડ કરી. અત્યારે વાગી ગયા છે નવ, નવ વાગી ગયા છે. અને હાલો હવે જવાનું છે હજી અલંગ ઓફિસે. તમારા વહીવટ કરવા રહેશે ને તમારે મોડું થઈ જાય. તો ગાઈસ પાછું અચાનક કામ આવી ગયું. હવે તો આપણો નક્કી નહીં ક્યારે જવા દે. એક બાજુની ઓફિસ બંધ કરી દીધી છે, હવે પાછું કામ આવી ગયું એટલે આપણે પાછું લેપટોપ ખોલીને આપણું કામ હાથમાં લઈને બેસી ગયા છીએ, કેમ કે આપણો ઉધાર આવે એમ છે નહીં. હવે કેટલા વાગે છૂટા થાય એમ નક્કી નથી. ગાઈસ હા સડી ગયો. મારા કાર્ટૂન રહેવાના છે બે. હવે એ તે એ ભગવાન, જો આવા કાર્ટૂન છે, જોઈ લે, આવા કાર્ટૂન છે વેવવાના છે આપણે. વીસ કિલોનું કાર્ટૂન છે. આવા ચાર કાર્ટૂન લેવાના છે હેઠેથી ઉપર. આપણે બેગ મૂકી દઈએ. આપણે બેગ મૂકીને પછી વેવી લઈએ. ફીર લાવી દીધા એ ચાળીસ વીસ વીસ કિલોના. હા તો હાલવાની ફેર ને. હા હા, એક આમાં મૂકી દીધું, એક તો અહીંયા જ મૂકવું પડ્યું. હજી એક પાર્સલ છે, ફીર લઈ દીધા છે. હાંકવી છે. હવે અહીંયા મને એટલું હેન્ડલ દેખાય છે, આ બાજુ મને એટલું હેન્ડલ દેખાય છે. હવે મારે જો અમારે કેમ ગાડી હાંકવી? આ તો મારે લઈ જવાનું છે, બોલો. આને મારે છે ને આમ લઈને જવાનું છે, બોલો. અને હું અહીંયા, આ પાર્સલ અહીંયા અને આ બાઈક, આ મારે આને આમ લઈને જવાનું છે, બોલો. હું કેમ લઈને જાઉં, હું તો એ વિચારું છું હવે. એવા હલવાણા ને હેઠે મુકાય એમ નથી, હેઠે વરસાદ શરૂ છે એટલે વરસાદ આવ્યો હોય તો નક્કી ન કહેવાય ને. હે ભગવાન, આ બે બે લાંબા કીધી દીધા. એક અહીંયા પીડ્યું, બે અહીંયા પીડ્યા, બે દાદરા ચડવાના ને બે ઉતરવાના. એક ગલતી કી સજા મેરે કો મિલ ગઈ. હે પ્રભુ. વી વી કિલોના વે હવે દાગીના વેવ. હવે તો હવે ઠેલોય ના લીધો, હવે મારી બેગી ના લીધી, ભલ પડી અહીં. ખાસ કંઈ નહીં હવે તો. ચાલો, હવે આજ માટે એટલું જ. કાલે મળશું નવા બ્લોગમાં નવી મોમેન્ટ થઈ જાય. બધાને જય મોગલ.